તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જય માતાજી. અને જો મારા મમ્મી ને વાઈફ બે જણા શું કરું છું? શું કરું છું વાઈફ?
ગુડ મોર્નિંગ. હા, વાહન ગહીએ છીએ વહેલા વહેલા નોકરી.
શું કરું છું કે? હા, તો વાહન તો ગયા છે અને મારા મમ્મી વાઈફ બધું બે જણા થઈને જોજો આ ડબ્બાને ધોઈ નાખે.
ઘણો બધો વાહન હતો આજથી.
વાહને ગણો હતો અને પેલો ડબ્બા છે. અને મારા મમ્મી જુઓ ગોળ કરે જો ઝાડવામાં ફૂલ રહ્યું ને, બરાબર?
અને ગોડ કરું છું.
તો બે કોમડાનું ગોળ કરે છે. તો ગાઈઝ બન્યા રહેજો, આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ જો ફાઇનલી હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ. હું લેતા આવ્યો છું સાગરદોનનો કોથરો અને આ ગોવિંદ લેતા આવ્યો છે પાપડીનો કોથરો, બરાબર? તો આ ગોવિંદ જગ્યા કરે છે, પછી અમે બે જણા જલાઈને, હા જલાઈને મોય બે જણા જલાઈને મોય મેકી જવું, બરાબર? તો આગળ તો જો ગાઈઝ હમણાં આપણે બતાવી દઉં કે બે કોથરા લાયા હતા સાગરદોન અને પાપડીના. તો અહીંયા શેરી ફેર આવી જાય છે, ઘેર જઈને આ પૂળા લેતા આવ્યા છીએ, બરાબર? તો પૂળા નાખી દીધા શું હોય કે. અને હું હમણાં આ તો એ ક્લિપ નહીં બતાવવાનો કે હું પૂળા નાખતો એવું, કારણ કે તમને બતાવી હતી એક હમણાં કાલ જ બતાવી જ નહીં ભાઈ, કાલ કે અમદાર એવો બતાવી હતી. તો આજે હું પૂળા હમણાં ચડાવી દઉં. અને આ તો ગાઈસ છે ને આ કોરો છે ને આ હુસલા જેવું દેખાય છે, એનું લેવા જવાનું છે પીણું બોળાવાળા. તમને તો ખબર નહીં હોય પણ ગાઈસ સુલતાનપુરના હોય તો ખબર હોય. તો એ કણ જવાનું છે અને એરે લાવશું ને એટલે એની ક્લિપ બતાવીશું, બરાબર? તો ગાઈસ બે પુરેટો મકઈ વાઢ નાખી છે. જો એક આ હોય છે, માં નાખે જ હોય છે, અને આ એક પેલું છે. તો જુઓ, તો જો માં ગાયોને સા નાખે, જો આ બાજુ નાખી દીધી છે. તો ગાઈસ આજ તો પેલું કોરું લેવા જવાનું હતું, પણ કોરું લેવાનું મેળ નહીં આવ્યો, કારણ કે મોડું થઈ ગયું છે અને મારા ભાઈ નહીં નાખ્યું છે. અને શું કહેવાય આપણે, હા પેલા ઈવન કન જવાનું છે, પેલા કોમાપા કન જવાનું છે ઈવન, મારા દાદી માને અને મારા દાદા બે જણ, બરાબર? તો એરા બે એકન જ હશી અને અમારા હું બધું કોમ પટી ગયું કહેવાય એકન એક હેડ હશી
તમારે હેડીને આબુ છે બાઈક ઉપર આબુ છે?
ઘેર. હા, એટલે પેલું બાઈક તો હેરા લઈને નહીં જાય
હેડીને આબુ છે બાઈક ઉપર? ના, હેડીને આવો તમે.
ના, એટલે હાર હેડો હું હેડી ના જાય હેડ.
Bye bye.
તો ગાઈસ જો બાઈક ચાલુ કરી દીધું છે. તો ગાઈસ ફાઇનલી આપણે ત્યાંથી બેઠા હતા ખેતરમાંથી અને હવે ઘેર આવી ગયા છીએ. જો આ બાઈક અને આ જો ઘેર આવી અને આ રહ્યા રોટલા કરવા બેઠી છે. શું કરીશ કે?
રોટલીઓ બનાવું છું.
હા હા, અને એની બેનપણીનો ફોન આવ્યો, જો આ સાઈડમાં મૂકી દીધો વિડીયો કોલ. અને ગાય છે,
ખેતરમાંથી હાલ આવીને રોટલી કરવા લાગી.
હા રોટલીઓ બનાવી બેસી જાય છે એમ કે છે રે. તો ગાય જો હું તમારે મારા મમ્મી બતાવું. મમ્મી શું કરીશ કે?
આ બધું કરું લાવી છું.
હા જો ગાય આ અલગ અલગ ડબ્બામાં બધી વસ્તુ પર હશે, ઢોણા જીરું ને એવું બધું.
આ જુઓ, આ ગોળ ડબ્બામાં એ બધું ભરીશ.
મસાલા લાવે છે, ભરવું પડે.
ઓહો, ભરવું જ પડે. તો ગાય જોય, મારા મમ્મીને તો ભરવા બેઠી છે અને એવું બધું કામ કરે છે અને આરી રોટલા કરે છે. અને ગોવિંદ છે ને નાવા બેઠો તો તે હવે નહીં રહ્યો છે. હા, એ રહ્યો, હવે નહીં રહ્યો છે. અને ગાય મુયા ખાસું લગભગ 2-3 દાડા થયા ના આયા એ ના આવું છે. આજ તો ઈચ્છા ફૂલ થઈ જઈ છે તો નહીં નાખવું પડશે. ઈચ્છા તો નહીં, પણ કીધું વ્લોગ બનાવજે કે નાખવું પડશે કે એક આજ 2-3 દાડે ફાઇનલી નાવાની ઈચ્છા સ તો નહીં નાખ્યો. આ પછી બીજું કોઈ કોમ બતાવીએ.
ગાઈસ, હું રોટલીઓ બનાવતી હતી તે બની જાય રોટલીઓ ને બાજરીના રોટલા બનાવી દીધા. અને હવે મારા કાકાને ફોન આવ્યો તો તેરે આયા છે, તે હવે ખાવા આલી છે, તે ખાવા બેઠા છે.
તો આગળ બતાવીશું.
અને આગળ બતાવીએ.
તો ગાઈઝ વધના પડી ગયું છે અને કેટલા વાગે છે? તો કેટલા વાગે મમ્મી?
ચાલ.
3:45 થાય છે. તો ગાઈઝ 3:45 થાય છે અને આજ તો બાઇકનો મેળ આવ્યો નહીં. એક હેડે છીએ હેડ તો. તો ગાઈઝ હેડ તો હેડે છીએ. અને આ વાઈફ ને ગોવિંદ ને મમ્મી ત્રણ જણા જુઓ હેડ તો. એ ગોવિંદ કેવું છે કે
કોઈ કેવું નહીં, મોડું થયું છે, જવું વાટવા.
જવું વાળવા છે કે ગોવિંદ ની યાર કોમ કરવાનું સારું ગમે છે.
ઓ
આપણો પેલો એક ભાગ હતો ને યાર એસબી વડનગરમાં, એમાં જેમ મને કોમ કરવાનું સારું ગમતું હતું ને એમ ગોવિંદને કોમ કરવાનું સારું ગમે છે ગાઈઝ. તો ગાઈઝ એ એમ કહે છે કે કોમ કરવું છે તો એ જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ અરે બીજા જવું છે, મોટા જંગ જંગ થયા છે. અને
આ છે નાગજી, તમે કદી જોયો નહીં હોય, હું તમને બતાવી દઉં.
આ છે નાગજી. નાગજી શું કરે છે કે?
સદેવભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો, કેમ કે ફોન લાયા છે નવો આઈફોન, એના પૈસા વસૂલ કરવાના છે.
બરાબર. બરાબર.
મિડલ ક્લાસ ફેમિલી છે, અમને ફોલો કરો.
હા, બહુ ગરીબી છે યાર.
હું પણ એક જેટલો થાય એટલો તમે સપોર્ટ કરજો.
હા બરાબર. તો ગાઈઝ એસકો વ્લોગને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.
SK vlog ને
અને એના પહેલાં એસબી વડનગરને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આગળ કોઈક કોમ કરીએ એટલે બતાવીએ. તો ગાઈઝ ફાઇનલી હવે આપણે જે મોટા મોટા જવ કીધા હતા ને ત્યાં વાઢવા આવી ગયા છીએ. અને અમે બે જણા વૈકણ છીએ, જો વાઈફને બે જણા. અને ગોવિંદ આવશે કહો તો બંતાવજી મારા મમ્મી આવશે. એ રહી કણ થોડું કોમ છે કે એટલે એ કોમ કરીને આવશે તો અમે હું વાઢવાનું ચાલુ કરી.
ગાય, તમારી નોકરી સારી તો બે ટાઈમની.
ગાય, તારી બે ટાઈમની નોકરી છે, પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ કે ગમે જે કે
હા, ઘેર જઈએ એટલો, અમારે ઘેર જઈએ એટલે નહીં હોય પાછી, એકણ આવીને એટલે જ હોય છે.
નોકરી છે. સ્પેશિયલ હારી માટેની જોબ છે, પ્યોર માટેની નહીં ગાય.
વૈકણ જ જોબ સારી, ઘેર માટેની નહીં.
તો આગળ કન્ટિન્યુ કરશી. તો ગાય, ફાઇનલી હવે જવું વાઢના છે ત્રણ પુરેટો. જો, ત્રણ પુરેટો હેડ્યો છે ગાય, બરાબર. કીધું તું કે બે જણો વાઢે છીએ ને ગમે છે, કો તો મારા મમ્મી આવશે, કો તો ગોઈ નાખશે, પણ બીજ બે બે આવ્યો રહ્યો. ચાર જણા થઈને વાઢ નાખ્યા છે અને ત્રણ જણા અહીં ઉપા લીધા, બરાબર. તો ગાઈઝ, આગળ જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, ફાઇનલી આપણે જવું વાટીને અમે આવી જાય છીએ. તો જુઓ, કોણ બોન ભેવડાઈ ગયું છે અને ભેંસો, અરે ગાય દોવા માંડ્યો છે. અને આ જો, આ વાઈફ બેઠી છે. વાઈફ, શું કરીશ ક્યાં શેગો લઈને?
કોઈ ના હેગો વેણી મેકીશ.
હા, શેગો આપણો છે ને કોબાના અહીંથી મારા માને જોતા ને બપોરે આપણો મારા દાદા બે જણો તે વણ.
થોડી આપણા અહીંથી વેણી હતી.
આપણા અહીંથી વેણી હતી અને એ રેસી તો એ વેણી મેકી દીધી છે, આમ ઠેલી ભરી દીધી છે. અને હું તમને એક વસ્તુ બતાવું ના ગાઈસ, પછી બતાવું, કારણ કે હું દોવા જાઉં ને એટલે બતાવું. અને આજ તો એટલું જ કહેતો હતો કે હું આજ તો હમણાંથી થોડા દાડાથી શીખતો હતો કે એક આજે દોવું ને એરો વિડીયો બતાવું, બરાબર. તો ગાઈસ, ફાઇનલી આપણે ગાય દોઈ નાખી, તમે ક્લિપ મસ્ત જોઈ લીધી, બરાબર. તો હવે વિડીયો આટલે એન્ડ લાવી દઈએ અને હવે ઘેર જવાનું છે. અને કારણ જ એ હતું વિડીયો એન્ડ કરવાનું કે હવે ઘેર જવાનું છે, વિડીયો લોંગ થઈ ગયો છે, બરાબર. તો જય માતાજી.